સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલથી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રહ્યો દે. જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે 18 વર્ષની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એ ખરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ એક બાપુનો તમને આદેશ થઈ ગયો છે અને મારે કઈ નથી કરવું, કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે. હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે. મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે. સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું, કારણ કે આપણું માનતું તો નથી આ, હવે ભલે એકલું જે કરવું એને કરે. સમાજ સમજાયો ખૂબ, પણ સમજો નહીં. સમજાવ્યું છે ને માણાને, ન સમજો. સમાજે કીધું કે આને રવા દ્યો, કારણ કે એ ઠેકડા મારે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, ભગવાનને કરું ને એમાં ઓલા મોભારામાંથી મીંદડો નીહરો બરાડ બરાડ કરતો. અને તો 18 વર્ષની દીકરીને કહું છું, બેટા તમે બધી મારી રાજબાયું છો, બેટા તમે હિંમત રાખજો બેટા, કોઈની વાતમાં ન આવતા. આ એક બાપુનો તમને આદેશ છે, મારી દીકરીઓ, મારા પાસે કોઈ પણ વરણની દીકરી હોય, 18 વરણ, એ બધી મારી રાજબાયું છે. 5 વર્ષની હોય કે 15 વર્ષની હોય કે 18 વર્ષની હોય કે 80 વર્ષની હોય, એ બધી બાપુની રાજબાયું છે, 18 વરણની. આ અમારા દ્રષ્ટિમાં આવે છે, સમજો.
આ તમારે રૂપિયા કમાવા હોય તો મહેનત કરીને લ્યો ને. વાહે સમજી લેજો, તમારો પરજા છે એની માથે અસર પડી છે અને આ તો મૂળ હતી વહી જવાની છે. ઓકાય તોય તાકાત તો હામાં હાલો ને દીકરાઓ, વાત હું કરો છો? આંખ મેળાવીને વાત કરો બાપુ સામે. કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો, મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા. કારણ માએ દક્ષિણમાં બેહાર્યો, કેવી તાકાત હશે? પણ શેતી જો મોગલનો આદેશ થઈ ગયો છે તમને બાપ. હા, કારણ આ કાંઈ નહીં રવા દે. સમજ્યા વિનાની વાતો ન કરશો. તમારે બેન છે, દીકરી છે, માં છે. આ તો બાપુનું કામ એક જ છે, બગડી ગયેલને સુધારવાનું કામ બાપુ કરે છે. અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે. 18 વરણનું કોઈ પક્ષપાત નથી. પણ એટલું ધ્યાન રાખજો, આ ચારિત્ર્યમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરીઓ દીવો નહીં રવા દે. હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, સમજી લેજો. ગોરખોદિયાઓ, ઉંદરડાઓ, તમારી ઓકાત શું? બાપુને તમે કહે, બાપુ પાસે તમારે અહીંયા જાહેરમાં આવવું પડશે. એક બાપુનો આદેશ છે, કોઈની માની ઓકાત નથી. અને ગોરખોદિયાઓ, તમારી તાકાત છે ઉંદરડાઓ? તમે બાપુને ઝુકાવી શકો? દીકરા, સામે આવીને વાત તો કરો. સામે આવો, ખબર પડે બાપુની સામે કેમ.